ને પવન બહુ છે જો. સાટા અત્યારે થોડા થોડા ચાલુ જ છે વરસાદ. આપણે જો ધાબા પર સીડ્યા છે, એમના થોડા થોડા છે, તો પવન ને એવું બહુ છે. સંધ્યા ખુલી છે ને વરસાદ છે એમના થોડા થોડા સાટા ચાલુ. હમણાં ઘડીક પહેલા સારો હતો, અને અત્યારે તો થોડું થોડું એમના છે સાટા જેવા તેવા. પવન બહુ છે, વાવાઝોડા જેવું. આસકાન પવન છે ને, એટલે એમ બધું જે વાવ્યું હોય એ બધું ઊંધું પડી જાય, આડું પડી જાય, એટલે પછી કાંઈ કાઢે એવું રે નહીં. અને આ બાજુ જો બધા ગલુડાની તે એકર બખલમાં વહી ગયા છે. અને વરસાદ એ ચાલુ થઈ ગયો છે. જો આપણે હવે નીચે વયા જાય, વરસાદ વધતો જાય છે ને પવન એ વધતો જાય છે. આ ઝાડવા કેવા હાલે, પવન બહુ છે. પવન બધું બધું આવતો જ જાય છે, વધતો જાય છે. અને આ બાજુ આ બધું ભીનું થઈ ગયું છે, એટલો વરસાદ આવ્યો છે. ફળિયું ને એવું બધું ભીનું થયું છે જે. પવન તો બહુ છે. અહીંયા જો આ ધજાઈ ફાટી ગઈ છે, એટલો પવન આવ્યો છે આસકાન. વરસાદે અરોડે છે, વીજળી થાય છે, એટલે પવન બહુ છે અત્યારે. જો આ ઝાડવા કેટલા હાલે છે, ઝાડવા પડું પડું થઈ રહ્યા છે, એટલો પવન છે આસકાનો. ઝાડવાનો અવાજ આવે છે ને પવનનો અવાજ આવે છે એટલો. આ અવાજ સંભળાય એ પવન છે એટલો. નીચે જો આ ફળિયું ને એવું બધું છે એ પલળી ગયું. સાયકલ ને એવું પડ્યું છે એનું ભાઈનું ના ફળિયું તો આખું પલળી ગયું છે.
કાસબી કેવી તાણી છે આમ છે તો અત્યારે 7 6:45 જેવું થઈ ગયું છે સાંજના, એટલે તો કાસબી તાણી છે એટલે આમ તારે કોકને એમ થાય તડકો જ છે, એટલું અંજવાળું લાગે. તો આ કાસબી તાણી છે એટલે આપણને તો એવું લાગે કે સવાર પડ્યું એવું જ છે, નકર સાંજના હવે 6:45 7 થવા આવ્યા છે. કાસબી એટલે તાણે છે એટલે અંજવાળું જ એટલું છે અને પવન એટલો છે. જો આ ઝાડવા કેટલા હલે છે ને અવાજ એટલો આવે છે, આસકાન પવન છે ઈ. તો હાલો આપણે નીચે વહી જઈએ. પવન વરસાદ ચાલુ થઈ ગયો છે, પવન વધતો જાય છે હવે એમને થોડો થોડો. અને આ બાજુ જો કાસબી તાણી છે અને સાટા એમના ખરતા જાય. તો હાલ જો વરસાદ વધવા માંડ્યો છે તો આપણે વયા જઈએ હવે નીચે. વરસાદ વધ્યો તો આપણે પલળવું નથી એટલે આપણે નીચે વહી જઈએ.
પવન બહુ છે, વાવાઝોડા જેવું થઈ ગયું છે. ચારે બાજુ આમ બધું ઝાડવા અને કંઈક કંઈક વરસાદી આવે છે. ધાબે આમ પવનની આટીઓ આવ્યા રાખે છે, પતરા હાલે છે આ બાજુ, વાવાઝોડું થઈ ગયું. એનું ભાઈ તો કુબા બનાવે છે, વરસાદ રહી ગયો ને તે પછી લઈ લેતો વાટક્યો લેતો થયો હવે
જોતી અડધો અડધો જ થયો,
થયો કુબો, નાનો એવો કુબો થયો, ધૂળનો ટફલો એવો છે.
બીજો બને
એમાં ઊભી છે અહીંયા અને પવન તો હજી શરૂ છે આમ જો
તો ડોસીને ઘર બનાવે.
ડોશીનું ઘર બનાવ્યું છે. હા, પછી એમાં પાછો વાટક્યો ઢાંકીને ધેબા ધેબી રાખે છે. આમ હજી કાળું કાળું છે, હજી ઉગમણું થોડું વધારે. જો તમે આમ ભર્યું, મા દીકરો એ કુબા પાડે છે.
એનું કે મારે કૂવો કરવો થઈ ગયો એટલે
હા, એ હવે એનું ભાઈ કુબા પાડશે.
હાથનું પેલા
હા, પણ એ વાડકી આમ ધૂળ ભરી છે, કુબા પાડ ક્યાં પાડશો? હા લે લ્યો, હરખો સાટા નથી આવે ને એટલે હરખા કુબા ન પડે. સરસ એવો થયો કુબો, લ્યો રેડી ને? જો વરસાદ એ કેવો હર ઉડે છે આમ.
ક્યારેક ક્યારેક વીજળી થાય છે. હવે તો આમ પવન બવન એવું ઓછો થઈ ગયો છે. મિની વાવાઝોડું એવું થઈ ગયું છે અને આ મા દીકરો હવે કંઈક ઘર બનાવે છે પાછા. એમ નો રે, આ ધૂળ જોઈ હાય.
ના ના, મસ્ત.
હમ.
થઈ ગયું.
હમ.
એનું આ ઘરે તો.
વાહ, સરસ લ્યો ડોશીન ઘર.